Dhrangadhra તાલુકાના કંકાવટી ગામે ગંદકીનું સામ્રાજ્ય. ધ્રાંગધ્રા તાલુકાના કંકાવટી ગામે હાઈસ્કૂલથી નવી પ્રાથમિક શાળા જવાના મુખ્ય રોડ પર વરસાદી પાણી ભરાતા કાદવ, કીચડ અને ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ગંદકીના પાણીથી આજુબાજુના રહીશો ત્રાહિમામ પોકારી ગયા છે. ગંદા પાણીથી આસપાસ રહેતા રહીશોને દરરોજ અવરજવર કરવામાં પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. સ્કૂલે જતા વિદ્યાર્થીઓ પણ દરરોજ કાદવ કીચડમાંથી પસાર થઈને સ્કૂલે જવા મજબૂર બન્યા છે. વરસાદી પાણીનો યોગ્ય નિકાલ ન હોવાથી છેલ્લા બે મહિનાથી રોડ પર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો પણ મુશ્કેલીઓમાં મુકાયા હતા. આસપાસ રહેતા રહીશોની એક જ માંગ છે કે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે વરસાદી પાણીનો ગટર દ્વારા યો- યોગ્ય નિકાલ કરવામાં આવે અને અનેકવાર ગ્રામ પંચાયતમાં રજૂઆતો કરવા છતાં યોગ્ય કામગીરી કરવામાં ન આવતી હોવાની પણ લોકમુખે ફરિયાદો ઉઠવા પામી છે. મુખ્ય રોડ પર ક્યારે વરસાદી પાણીનો ભરાવો થતો ન હતો, અત્યારે કેમ રોડ પર ગંદા પાણીનો ભરાવો થાય છે તે પણ એક તપાસનો વિષય છે. ધ્રાંગધ્રા તાલુકા વિકાસ અધિકારી દ્વારા કંકાવટી ગામની સ્થળ મુલાકાત લેવામાં આવે અને યોગ્ય કાર્યવાહી કરી લોકોને પડતી હાલાકી દૂર કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે.